શ્રાદ્ધમાં પિતૃશાંતિના સૌથી કારગર ઉપાયો તમારી રાશિ પ્રમાણે વિશેષ મંત્રજાપ અને દાન કરવાથી પિતૃઓ થશે તૃપ્ત આપશે સુખ સમૃદ્ધિના આશીર્વાદ શ્રાદ્ધપક્ષમાં રાશિ પ્રમાણે જનકુંડળીમાં પિતૃદોષથી મુક્તિ મેળવો તમારી દરેક સમસ્યાનું થશે સમાધાન પિતૃપક્ષ દરમિયાન પિંડદાન તર્પણ બ્રાહ્મણ ભોજન દાન વગેરે જેવી વિધિઓને શ્રાદ્ધવિધિ કહેવામાં આવે છે તેને પિતૃયજ્ઞ પણ કહેવાય છે શ્રાદ્ધ દ્વારા વ્યક્તિ પૂર્વજોના ઋણમાંથી મુક્ત થાય છે અને પૂર્વજોને સંતુષ્ટ કરીને તે આત્મમુક્તિના માર્ગે આગળ વધે છે પિતૃપક્ષ અઢાર સપ્ટેમ્બર બે હજાર ચોવીસથી શરૂ થયો છે પિતૃપક્ષ બે ઓક્ટોબર બે હજાર ચોવીસ સુધી ચાલશે પિતૃદેવને પ્રસન્ન કરવા માટે સોળ દિવસનો આ સમયગાળો ખૂબ જ વિશેષ માનવામાં આવે છે પિતૃમોક્ષ અમાવસ્યા પર તમે કેટલાક વિશેષ ઉપાયો કરીને સમસ્યાઓથી રાહત મેળવી શકો છો શ્રાદ્ધ દરમિયાન પૂર્વજો આશા રાખે છે કે તેમના પુત્રો અને પૌત્રો પિંડદાન અને તિલાંજલિ અર્પણ કરીને તેમને સંતુષ્ટ કરશે આ આશા સાથે તેઓ પૂર્વજની દુનિયામાંથી પૃથ્વી પર આવે છે આ જ કારણ છે કે હિન્દુ ધાર્મિક ગ્રંથોમાં પિતૃપક્ષ દરમિયાન દરેક હિન્દુ ગૃહસ્થને શ્રાદ્ધ કરવાનું કહેવામાં આવ્યું છે પરંતુ એ જાણીએ તે પહેલાં જો તમે પણ તમારા પિતૃદેવના આશીર્વાદ મેળવવા માંગો છો તો કમેન્ટ બોક્સમાં પિતૃદેવો નમઃ હર હર મહાદેવ અને જય શ્રી કૃષ્ણ જરૂરથી લખજો અને આ વિડિયોને લાઇક કરજો ચેનલને પણ જરૂરથી સબસ્ક્રાઈબ કરજો અને આ વિડિયો છેલ્લે સુધી જોતા રહેજો રાશિ પ્રમાણે પિતૃદોષ દૂર કરવાની સરળ રીતો શ્રાદ્ધ પક્ષ એવા દિવસો છે જ્યારે પિતૃદોષને પૂજા અર્ચના શ્રાદ્ધ પિતૃઓ માટે દાન દ્વારા શાંત કરી શકાય છે જો તમે તમારા જીવનમાં વારંવાર સમસ્યાઓ અથવા કામમાં અવરોધોનો સામનો કરી રહ્યા છો તો તમને પિતૃદોષ હોય તે શક્ય છે તમારી કુંડળીમાં પિતૃદોષ છે અને જો તમને ખબર ન હોય કે તમારી કુંડળીમાં પિતૃદોષ છે કે નહીં તો વાંધો નહીં આજે અમે તમને તમારી ચંદ્રરાશિ એટલે જન્મરાશિના આધારે કેટલાક ઉપાયો મંત્ર અને દાન વિશે જણાવીશું જેનાથી તમે સરળતાથી પિતૃદોષને શાંત કરી શકો છો ચાલો જાણીએ પિતૃદોષ દૂર કરવાના સરળ ઉપાયો વિશે રાશિ પ્રમાણે एक मैश मैश राशि जातक पितृपक्ष दरमियान तांबा धातु थी बनेलो सिक्को पानी में नोए उपरांत श्राद्धपक्ष दरमियान प्रतिप्दा दिवसे अथवा कोईपण दिवस परिवार सभ्यों ना गरीब अने विकलांगों ने भोजन करो श्राद्धपक्ष शुरू थता पॉइंट बेपाच किलो मसूर ने लाल कपड़ा में बांधी घर के दुकान में राखो શ્રાદ્ધ પક્ષની પૂર્ણાહુતિ પછી આ દાળને ગંગા અથવા કોઈ પણ નદી કે તળાવમાં પધરાવી દો બે વૃષભ વૃષભ રાશિના લોકોએ કોઈપણ દિવસે કાલ ભૈરવ મંદિરમાં જઈને દહીં લાડુ ચઢાવવા જોઈએ અને તેમના પૂર્વજોના નામ પર અગિયાર બ્રાહ્મણોને ખવડાવવા જોઈએ અને તેમને સફેદ વસ્ત્રો ભેટમાં આપવા જોઈએ ગંગા અથવા અન્ય કોઈ પવિત્ર નદીના જળને કોઈ વાસણ અથવા વાસણમાં લઈને તેને સફેદ કપડાથી ઢાંકીને પિતૃપક્ષના સમયે તમારા ઘર અથવા કાર્યક્ષેત્રમાં રાખો આ જળ તુલસીને અર્પણ કરો અને બાકી કામ કરો પૂર્ણ કરવામાં આવશે ત્રણ મિથુન મિથુન રાશિના જાતકોએ પિતૃપક્ષ દરમિયાન કોઈપણ દિવસે તેમના પૂર્વજોના નામ પર પક્ષીઓને મગના દાણા ખવડાવવા જોઈએ તેમના માટે પાણીની વ્યવસ્થા કરો લીલા કપડામાં કાંસાનું વાસણ બાંધીને ઘર કે સંસ્થાની પૂર્વ દિશામાં રાખો કરિયરમાં સફળતા મળશે ચાર કર્ક રાશિના વ્યક્તિને પિતૃદોષમાંથી મુક્ત કરવા માટે પિતૃપક્ષના કોઈપણ દિવસે વહેતા પાણીમાં પાંચસો ગ્રામ સાબુદાણા પ્રવાહિત કરો તાંબાના વાસણમાં પાણીમાં ચાંદીનો સિક્કો નાખીને ઘર કે કાર્યસ્થળની પૂર્વ દિશામાં રાખો અને પિતૃપક્ષની સમાપ્તિ પછી આ સિક્કો બ્રાહ્મણને દાન કરો તેનાથી તમને પુષ્કળ પારિવારિક સુખ મળશે પાંચ સિંહ જો સિંહ રાશિના જાતકોની કુંડળીમાં પિતૃદોષ હોય અથવા કોઈ કામમાં અડચણો આવી રહી હોય તો તેમણે પિતૃપક્ષ દરમિયાન શક્ય તેટલું સૂકું અનાજ ગરીબોને દાન કરવું જોઈએ અને દરરોજ તુલસીના છોડને જળ અર્પિત કરવું જોઈએ તે તમારા વ્યવસાય માટે સારું રહેશે છ કન્યા રાશિના જાતકોએ સમગ્ર પિતૃપક્ષ દરમિયાન સુંદરકાંડનો પાઠ કરવો જોઈએ અને સર્વપિત્રી મોક્ષ અમાસના અંતિમ દિવસે ગરીબ વિકલાંગ અને અનાથોને ભોજન અને વસ્ત્રો અર્પણ કરવા જોઈએ એક વાસણમાં કપૂરને પાણીમાં બોલીને તમારા કાર્યસ્થળ અથવા રહેઠાણની પશ્ચિમ દિશામાં રાખો હા કરવાથી તમને લાભ મળશે સાત તુલા તુલા જાતકોએ ઘરમાં જે તે પિતૃના શ્રાદ્ધના દિવસે ગીતાના સાતમા અધ્યાયનો પાઠ કરો પાઠ કરતી વખતે કળશમાં જળ ભરીને રાખો પાઠ પૂરો થયા પછી તે જળ સૂર્યદેવને અર્પિત કરો જળ અર્પણ કરતી વખતે પિતૃઓને યાદ કરી આ પાઠ અને જળ સમર્પિત કરો પિતૃદોષમાંથી મુક્તિ મેળવવા માટે તુલા રાશિના જાતકોએ ગરીબોમાં ખીર અને લીલા શાકભાજીનું વિતરણ કરવું જોઈએ અને સાત ગરીબ બ્રાહ્મણોને ચપ્પલ અને છત્રી ભેટમાં આપવી જોઈએ ચાંદીનો સિક્કો લો એક વાસણમાં પાણી ભરીને તેને ઘર અથવા કાર્યસ્થળની પૂર્વ દિશામાં રાખો આ સિક્કાને કોઈ મંદિરમાં દાન કરો આઠ વૃશ્ચિક વૃશ્ચિક રાશિના જાતકોએ પોતાના પૂર્વજોના નામ પર પાંચ ગરીબ લોકોને બે રંગીન ચાદર લાલ અને પીળા વસ્ત્રોનું વિતરણ કરવું જોઈએ પિતૃપક્ષ દરમિયાન દરરોજ ગાયોને તેમને ખવડાવો અને લીલો ચારો ખવડાવો પક્ષીઓ માટે ખોરાક અને પાણીની વ્યવસ્થા કરો એક વાટકી ફટકડી ભરીને તમારા ઘરની પૂર્વ દિશામાં રાખો નવ ધન ધન રાશિના જાતકોએ ગાયના ભોજન અને પાણીની વ્યવસ્થા કરવી જોઈએ ગાયને ચારો ખવડાવો અથવા ગૌશાળાને ચારો ભેટ આપો પૂર્વજોના નામે કોઈ જળ તીર્થસ્થાનમાં અસહાય લોકોને ભોજન કરાવો અને કોઈ પણ ધાર્મિક પુસ્તકને પીળા કપડામાં લપેટીને તમારા ઘર અથવા કાર્યક્ષેત્રમાં રાખો પિતૃપક્ષ પૂર્ણ થયા પછી આ પુસ્તકનું દાન કરો દસ મકર મકર જાતકોએ ઘરમાં જે તે પિતૃના શ્રાદ્ધના દિવસે ગીતાના સાતમા અધ્યાયનો પાઠ કરો પાઠ કરતી વખતે કળશમાં જળ રાખો પાઠ પૂરો થયા પછી તે જળ સૂર્યદેવને અર્પિત કરો જળ અર્પણ કરતી વખતે પિતૃઓને યાદ કરી આ પાઠ અને જળ સમર્પિત કરો આ સાથે એ પિતૃદોષથી મુક્તિ મેળવવા માટે શ્રાદ્ધ પક્ષમાં દરરોજ સ્નાનના પાણીમાં ચંદન નાખીને સ્નાન કરવું જોઈએ કોઈ પણ શનિ મંદિરમાં જાઓ અને ગરીબ અને વિકલાંગ બાળકો અથવા વડીલોને ભોજન કરાવો અને નારિયેળના તેલમાં કાળા તલ અને કોઈ પણ ફળ પર કાળો દોરો બાંધો અને તે બંનેને તમારા ઘર અથવા કાર્યસ્થળના પૂર્વ ખૂણામાં રાખો શ્રાદ્ધ પૂર્ણ થયા પછી તમને ઇચ્છિત લાભ મળશે અગિયાર કુંભ કુંભ રાશિના જાતકોને પિતૃદોષથી છુટકારો મેળવવા માટે બદામ સાથે અગિયાર ફળો જો તમે પૂર્વજોના નામ જાણતા હો તો તેમના નામ લઈને વહેતા પાણીમાં એક એક ફળ તરતું મૂકો જો તમને નામ ખબર ન હોય તો પણ ભગવાન વિષ્ણુના અગિયાર નામનો પાઠ કરીને આ ઉપાય કરો ગોમતી ચક્રને લાલ કપડામાં બાંધીને ઘરના મુખ્ય દરવાજાની પાછળ રાખવું જોઈએ પિતૃપક્ષ પૂર્ણ થયા બાદ મંદિરમાં અર્પણ કરો મોટી સફળતાની તકો રહેશે બાર મીન મીન રાશિના જાતકોએ શ્રાદ્ધપક્ષના પણ દિવસે હાલમાં જ વ્યાયેલી બચ્ચાને જન્મ આપ્યો હોય તેવી ગાયને લીલો ચારો ખવડાવવો જોઈએ શક્ય હોય તો ગાયનું દાન પણ કરી શકાય ગરીબોને દૂધ કે માવામાંથી બનાવેલ ખાદ્યપદાર્થો અર્પણ કરો ચણાની દાળને પિયા કપડામાં બાંધીને ઘરના એક ખૂણામાં રાખો શ્રાદ્ધ પૂર્ણ થયા પછી કોઈ બ્રાહ્મણ અથવા સંતને ચણાની દાળનું દાન કરો ધનનો વિશેષ લાભ થશે જો તમને આ વિડિયો પસંદ આવ્યો હોય તો વિડિયોને લાઇક કરજો ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને બાજુમાં આપેલા બેલ આઇકન પ્રેસ કરીને ઓલ પર પ્રેસ કરજો જેથી તમને વિડિયોની નોટિફિકેશન સૌથી પહેલા મળતી રહે અને વિડિયો છેલ્લે સુધી જોવા બદલ આપ સૌનો આભાર